ઉત્તરાયણમાં ચીક્કી કે માવા ચીક્કીઓને ભૂલાવી દે તેવી આ એક ચમચી ઘીમાં લોટ વગરની સુખડી તમે બનાવી જુઓ. જો એકવાર આ સુખડી બનાવી લીધી તો તમે વારંવાર આ રીતે જ સુખડી બનાવશો અને ખાસ તમે ઉત્તરાયણમાં બનાવશો જ, એ ગેરંટી છે. કારણ કે આ સુખડી છે નાના મોટા દરેકને ભાવવાની છે, સાથે જે લોકોને દાંત નથી તે પણ ખાઈ શકશે. મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવી આ સુખડી છે.
તો આ સુખડી
સુખડી બનાવવા માટે આપણે કોઈ પણ વાટકીનું માપ સેટ કરી લેવાનું. તો એક વાટકી ભરી અહીં કે એક કપ ભરી શિંગદાણા કાચા લીધા છે, તેની સામે તે જ માત્રામાં આપણે તલ પણ લેવાના છે. તો અહીં એક કપ ભરી મેં તલ પણ લીધા છે. સાથે આપણે અડધો કપ ભરી ગોળ લેશું. અહીં તમને વધારે મીઠું પસંદ હોય તો પોણો કપ પણ લઈ શકો, પરંતુ એકદમ માઇલ્ડ ટેસ્ટવાળી સુખડી પસંદ હોય તો અડધો કપ બરાબર છે. સાથે અડધો કપ ટોપરું લીધું છે ઝીણું, અને તેની સાથે ખજૂર પણ અડધો કપ લીધો છે, આશરે પાંચથી છ પીસી, અને તેની સાથે એક ચમચી ગુંદર લીધો છે. અહીં આપણે લોટ કે ઓછા ઘીમાં, મેં તમને કીધું એક ચમચી ઘીમાં, અને લોટનો તો બિલકુલ અહીં ઉપયોગ નથી કરવાનો, માટે આ રીતે ટોપરાને સૌપ્રથમ કંઈ પણ ઉમેર્યા વિના એકથી બે મિનિટ શેકી લેવાનું છે. કલર બદલાવા નથી દેવાનો, ફક્ત ભેજનું પ્રમાણ ઉડે એટલી વાર આપણે શેકી તેને સાઈડમાં કાઢી લઈશું. બીજા વાસણની અંદર, તે જ વાસણની અંદર આપણે સફેદ તલને ઉમેરી દઈશું અને તલ પણ આપણે જ્યાં સુધી ફૂટવા લાગે, આ રીતે તમને ફૂટવા લાગતા દેખાશે અને અવાજ પણ સંભળાશે, તો આ રીતે થઈ જાય એટલે તેને પણ કાઢી લેશું. હવે તે જ રીતે આપણે શિંગદાણાને પણ શેકી લેવાના છે. તો શિંગદાણાને કલર બિલકુલ બદલાય નહીં એ રીતે આપણે મીડિયમ તાપે શેકવાના છે. તો આ રીતે તમે ફેરવતા ફેરવતા પણ શેકી શકો. તો એકદમ સરસ જ્યાં સુધી ફોતરા ન નીકળવા લાગે ત્યાં સુધી આપણે શેકશું. લગભગ બેથી પાંચ મિનિટની અંદર આપણે આ ફોતરા નીકળી જાય એ રીતે શીંગ પણ શેકાઈ જશે અને કલર બિલકુલ જુઓ તમે બદલાણો નથી. તો આ રીતે થઈ જાય એટલે આપણે તેને પણ નીચે ઉતારી લઈશું. થોડા ઠંડા થાય પછી હાથની મદદથી ફોતરા કાઢી લઈશું અને આ રીતે સાફ કરી લઈશું. અમુક દાણામાં જો ફોતરા હોય તો કંઈ જ વાંધો નહીં આવે. તો આ રીતે શીંગ છે એ મિક્સર જારમાં લઈ લેશું, સાથે આપણે તલ પણ શેકેલા છે તે ઉમેરી દઈશું, ટોપરું પણ જે શેકીને રાખ્યું છે તેને ઉમેરી દઈશું. આપણે એક ચમચી જેટલું ટોપરું છે એ વધારશું ઉપરથી ગાર્નિશિંગ કરવા માટે. તો આ રીતે એકદમ સરસ ઝીણો પાવડર થાય, કોઈ પણ દાણો આખો ન રહી જાય તલનો કે શીંગનો, એ રીતે આપણે બધું સારી રીતે પીસી લેવાનું છે. હવે આ મિક્સચરને આપણે એક સાઈડ રાખી અને એક ચમચી ઘીમાં, મેં તમને કીધું એ પ્રમાણે પહેલાં વાસણની અંદર આપણે એક ચમચી ઘી ઉમેરશું.
તો અહીં આપણે આ રીતે ગરમ થવા દઈશું ઘીને. તો અહીં ફક્ત એક ચમચી ઘી મેં ઉમેર્યું છે. હવે આપણે તેમાં જે ગુંદર લીધો છે તે ગુંદરને ફોડી લેશું. તો આ રીતે ગુંદર છે એ હું કિનાર પર નાખું છું, કારણ કે ઘી એકદમ ઓછું છે અને સાઈડમાં થઈ ગયું છે. તો આ રીતે આપણે કલર જ્યાં સુધી બદલાય ત્યાં સુધી ગુંદરને સરસ એવો શેકવાનો છે, સાંતળવાનો છે. તો આ રીતે ગુંદર પણ એકદમ ફૂલી ગયો છે અને કલર તમે જોઈ શકો છો એકદમ બદામી જેવો થવા લાગ્યો છે. હવે આપણે ગેસને કરી દઈશું બંધ અને તેમાં ઉમેરી દઈશું ગોળ. તો અહીં આ રીતે ગોળ છે એ ગેસ બંધ કર્યા પછી ખાસ ઉમેરવો અને ગોળ ઓગળવા લાગે એટલે તરત જ આપણે જે ખજૂરની પાંચથી છ ઠળિયા કાઢી અને પીસી છે એ લીધેલી છે એ ઉમેરી દઈશું. તમે અહીં જોઈ શકો છો એકદમ છે એ બધું મિક્સ થઈ જશે. તમે જે ગુંદર સાંતળ્યો છે એ ગુંદર પણ એકદમ ઓગળવા લાગશે ગોળ અને ખજૂરની સાથે, તો કંઈ પણ ખ્યાલ નહીં આવે કે તમે આની અંદર ગોળ, ખજૂર અને ગુંદર ઉમેરેલો છે. ખજૂર પણ એકદમ સરસ પીગળી જાય છે, કારણ કે વાસણ છે એકદમ ગરમ છે, ગોળ પણ એકદમ ગરમ છે. સાથે આપણે આ જાદુઈ વસ્તુ ઉમેરવાની છે જે છે મધ. તો અહીં મેં એક ચમચી ભરી મધ પણ સાથે જ ઉમેર્યું છે અને તેને પણ આપણે જે આ મિક્સચર તૈયાર કર્યું છે ખજૂરનું તેની સાથે મિક્સ કરી દઈશું. અહીં તમારે હવે આ મિક્સચર છે એ ઠંડુ થાય એ પહેલાં જ આપણે જે પાવડર કરી શીંગ અને તલ ટોપરો મિક્સ કરી આ રીતે પાવડર કર્યો છે બધું સાથે ઉમેરી દઈશું. અને હા, સાથે એકદમ સરસ તમારે હળવા હાથે બધું મિક્સચર છે સારી રીતે મિક્સ કરી લેવાનું. શરૂઆતમાં તમને એવું લાગશે કે સુખડી છે એ આપણે એકદમ સૂકી બનશે, પણ ના, એવું બિલકુલ નહીં થાય. અહીં તમારે ખજૂરની પેસ્ટ સાથે એકદમ સારી રીતે ગોળ ખજૂરની પેસ્ટ સાથે શિંગદાણા અને તલને એકદમ બાઇન્ડિંગ આવે એ રીતે તમારું મિક્સચર છે એ તૈયાર થઈ જશે. તમે આમાંથી લાડુ પણ વાળી શકો અને શીંગની જગ્યાએ તમે કાજુ બદામનો ડ્રાયફ્રૂટનો પાવડર પણ ઉમેરી શકો, પરંતુ અહીં દેશી કાજુ એટલે કે શીંગનો ઉપયોગ કરી આ રીતે સુખડી છે એ બનાવવી ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો આ રીતે એકદમ સુખડી જેવું તમને મિક્સચર દેખાતું હશે. ખજૂર પણ આપણે કોઈ પણ પ્રકારના પીસ રહી નથી જતા. તો આ રીતે ઘીવાળી પ્લેટમાં આપણે તેને ઢાળી દેવાનું છે. ઉપરથી આપણે જે ટોપરું રાખ્યું છે તેને ગાર્નિશ કરી દઈશું. તો આ રીતે એકદમ દેખાવમાં તમને કોઈ કહી નહીં શકે કે આ સુખડી નથી, લોટ વગરની સુખડી છે, કારણ કે ટેસ્ટ પણ એવો જબરદસ્ત છે અને પીસ જોતાં તો ખ્યાલ પણ નહીં આવે કે આ સુખડી નથી, સુખડી જેવી જ લાગે છે ટેક્સચરમાં, દેખાવમાં અને પીસ કરો ત્યારે પણ. અને અહીં મેઇન વાત તો એ છે કે ગોળનો તમારે પાયો નથી લેવાનો, લોટ કેટલો શેકાણો એ બિલકુલ ધ્યાન નથી રાખવાનું અને કોઈ પણ વ્યક્તિને સુખડી ન આવડતી હોય એ પણ સરસ એવી આ સુખડી બનાવી લે એવી પરફેક્ટ અને એકદમ ટેસ્ટીની સાથે ખૂબ જ પૌષ્ટિક, ખૂબ જ હેલ્ધી એવી આ સુખડી બને છે. તો ઉત્તરાયણમાં તો તમે જરૂરથી આ સુખડી ટ્રાય કરજો. તમારે આ રેસીપી છે કેવી બની એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી અવનવી રેસીપીઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
બેલ આઇકન ચોક્કસ. દબાવી દેજો, જેથી મારા વીડિયો મૂકતાની સાથે જ તમને સૌપ્રથમ નોટિફિકેશન મળતા રહે.
આ વિડીયોને ખૂબ ને ખૂબ શેર કરજો.
મળીએ રેસિપીઝના નવા આઈડિયા સાથે આરતીસ કિચન ફૂડ આઈડિયાઝમાં. ત્યાં સુધી બધાને આવજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.